નમસ્કાર, મારું નામ માર્ગી જીતેનભાઈ ડોબરિયા છે. હું શ્રી સી કે ગોહિલ પ્રાથમિક શાળા ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે હું તમને વ્યસન મુક્તિ વિશે મારા મંતવ્ય જણાવવા માંગુ છું. આજે સમગ્ર વિશ્વ અનેક સમસ્યાઓના ચક્રવ્યૂહમાં ફસાયેલ જોવા મળે છે, જેમ કે બાળમજૂરી, પ્રદૂષણ, અત્યાચાર, બેરોજગારી જેવી અનેક સમસ્યાઓના ચક્રવ્યૂહમાં ફસાયેલ વિશ્વ છે. ત્યારે સમગ્ર વિશ્વની સળગતી સમસ્યા એટલે કે વ્યસન. મિત્રો, વ્યસન વેરો વિનાશ વિશ્વનો. આજે નાના બાળકો, યુવાનો, વૃદ્ધો અને સ્ત્રીઓ પણ આ વ્યસનમાં ફસાયેલ જોવા મળે છે. દારૂ, તમાકુ, સિગારેટ જેવા વ્યસનો કરતા આપણને અનેક લોકો જોવા મળે છે. અરે મિત્રો, દર વર્ષે આખરે ચૌદ લાખ લોકો તમાકુના વ્યસનથી મોતને ભેટે છે. દર વર્ષે આખરે ત્રીસ લાખ લોકો ધૂમ્રપાનના વ્યસનથી મોતને ભેટે છે. આપણા ગુજરાત રાજ્યના જ બસો ને ચુમ્માલીસ જેટલા નવા બાળકો ધૂમ્રપાન કરતા દર ચોવીસ કલાકે ઉમેરાઈ રહ્યા છે. અને તે દુઃખની વાત તો એ છે કે તેઓ ધૂમ્રપાન કરતા પોતાના વડીલો પાસેથી જ શીખે છે. મિત્રો, તમે આ વ્યસનથી ત્રણ વસ્તુઓને ધિક્કારી રહ્યા છો. પહેલું તમારું શરીર, બીજી તમારી સંપત્તિ અને ત્રીજી તમારી સંતતિ, કે જે તમારા રત્ન છે. કે આજે તમને વ્યસન છે તો કાલે તમારા બાળકો વ્યસન કરવા ન જ. તમે તમારી આંખ સામે પણ એને કંઈ જ નહીં કહી શકો. શું કહેશો? બેટા આમ ન કરે, તેનાથી કેન્સર થાય, ઘણા બધા રોગો થાય છે, તેમ તમે કંઈ જ નહીં કહી શકો, કારણ કે તમને પોતાને જ વ્યસન વગર ચાલતું નથી. પહેલા તમે પોતે સુધરો અને પછી તમારા બાળકોને સુધારો. મિત્રો, દર વર્ષે આખરે સાઠ લાખ લોકો દારૂના વ્યસનથી મોતને ભેટે છે. કોઈ પણ વીછું ઉપર જો તમે માત્ર બે થી ત્રણ ટીપા દારૂના નાખી દો ને તો પણ તે પાગલ થઈને પોતાને જ ખાઈને મારી નાખે છે. અરે આવું તો અઢળક વિષ પોતાના શરીરની અંદર ઠાલવતા જઈએ છીએ અને પાગલપંથી જેવા વ્યસનની ઉપર દોટ મૂકતા જઈ રહ્યા છીએ. જો કોઈ માત્ર નાના છોડની અંદર તમાકુનું એક પેકેટ પણ ખોલીને નાખી દો ને તો તે છોડ પણ બળીને મૂરી જાય છે. તો એકવાર વિચાર તો કરો કે આવું અઢળક વસ્તુ જે તમારી શરીરની અંદર જઈ રહી છે, તમને એ ઊંધા રસ્તે દોટ મુકાવી રહી છે કે જેમાં પ્રથમ ઇનામ મૃત્યુ, દ્વિતીય ઇનામ કેન્સર અને તૃતીય ઇનામ નપુંસકતા મળવાની મળવાની ને મળવાની જ. કારણ કે યમરાજ તમારા મૃત્યુ માટે દ્વાર ખોલીને બેઠા છે. તેનો એક જ રસ્તો છે કે તમે વ્યસન છોડી દો. કારણ કે જો કોઈને વ્યસન હોય ને તો તેને કહીએ કે ભાઈ આમ ના કરાય, તો તે કહે મારાથી એ ના છૂટે. હું માત્ર એટલું જ કહેવા માંગુ છું કે માત્ર બે થી અઢી વર્ષનું બાળક કે જે પોતાનું માનું દહન પણ જો ધારે તો છોડી શકતું હોય તો શું આપણે એક વ્યસન ના છોડી શકીએ?
आंखें तालाब नहीं फिर भी भर जाती है, आंखें तालाब नहीं फिर भी भर जाती है, होठ कपड़ा नहीं फिर भी सी जाता है, होठ कपड़ा नहीं फिर भी सी जाता है, बुद्धि लोहा नहीं फिर भी जंग लगा जाता है, बुद्धि लोहा नहीं फिर भी जंग लगा जाता है, आत्मसम्मान शरीर नहीं फिर भी घायल हो जाता है, फिर भी घायल हो जाता है, और बेटियां मौसम नहीं फिर भी सब कुछ छोड़कर चली जाती है, और बेटियां मौसम नहीं फिर भी सब कुछ छोड़कर चली जाती है। तो क्या हम एक व्यसन नहीं छोड़ सकते? अस्तु।
નમસ્કાર. સૌપ્રથમ તો હું જીઆઈટીનો ખૂબ જ આભાર માનું છું કે જે બાળકોની અંદર અત્યારે બાળકોના વાલીઓનું એવું માનવું છે કે શિક્ષણ હોય તો જ તે આગળ વધી શકે, પણ જીઆઈટીના માધ્યમથી દરેક બાળકની અંદર કોઈને કોઈ કળા છુપાયેલી હોય છે. આ કળાને વિકસાવવા માટે GIET એવું માધ્યમ છે કે બાળકની અંદર કોઈ પણ અંદર શક્તિ હોય તો તે બહાર લાવી અને પોતાની રીતે પ્રસ્તુત કરે છે. અને એ જીઆઈટીના માધ્યમથી, ખાલી જીઆઈટીના માધ્યમથી પ્રસ્તુત જ નથી, પણ આની સાથે સાથે તે બાયસેગ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ડીડી ગિરનાર ઉપર પણ તેનું પ્રસારણ પ્રસ્તુત કરે છે. મારી દીકરી માર્ગી ગયા વખતે ગ્રીષ્મ મહોત્સવમાં વકતૃત્વ સ્પર્ધામાં પણ તેને ભાગ લઈ અને દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. અને આ વખતે પણ તેને વાર્તા લેખન અને એનું કઈ રીતે રજૂઆત કરવી, એટલે કે વાર્તા લેખનમાં પણ એનો નંબર છે અને સાયન્સ ટોય, એટલે એવું નથી કે જીઆઈટીના માધ્યમ કોઈ એક પ્રવૃત્તિ, પણ અલગ અલગ ઘણી બધી પ્રવૃત્તિથી બાળકને પ્રોત્સાહિત કરે છે અને ખૂબ ખૂબ આગળ વધારે છે. આ તકે હું જીઆઈટીનો ખૂબ ખૂબ આભાર માનું છું.